હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Radhe's cook ચેનલમાં. તો આજે આપણે બનાવવાના છીએ દાણા મુઠિયાની રેસીપી. તો શિયાળાની ઋતુમાં આ દાણા મુઠીયા નુ શાક ખાવાની ખૂબ જ મજા પડે છે અને દાણા મુઠિયામાં વાપરવામાં આવતા બધા જ શાકભાજી શિયાળાની ઋતુમાં મળી જાય છે. જો તમે મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકોનને જરૂરથી ટચ કરજો, જેથી મારી ચેનલના અવનવા વીડિયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી શકે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો એ માટે મેં અહીં એક વાટકી જેટલા ફ્રેશ તુવેરના દાણા લીધા છે. તો શાક માટે લીલી ચટણી બનાવવા માટે 4 મોટી સાઇઝના મરચાંને કટ કરીને લીધા છે. થોડું અહીં આદુના ટુકડા લીધા છે, લસણની કળીઓ અને ફ્રેશ કોથમીર લીધી છે. આ બધું આપણે કરકરું પીસી લઈએ. તો મેં તેને કરકરું પીસી લીધું છે, તેમાં પાણી એડ નથી કરવાનું. હવે મુઠિયાનો લોટ બાંધવા માટે એક વાટકી જેટલી મેથીને કટ કરીને લીધી છે. એ જ વાટકીના માપથી એક વાટકી જેટલો ચણાનો લોટ લીધો છે. અને હવે જે આદુ, મરચાં, લસણ અને કોથમીરની પેસ્ટ બનાવી હતી એ એક ચમચી જેટલી એડ કરી લઈએ. એક ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલો હળદર પાવડર, અડધી ચમચી જેટલો ગરમ મસાલો, સ્વાદ પ્રમાણે મીઠું અને એક ચપટી જેટલું સોડા એડ કરી લઈએ. એક ચમચી જેટલું તેલ એડ કરી અને આ બધું સારી રીતે મિક્સ કરી લઈએ. તેલ એડ કરવાથી મુઠિયા અંદરથી એકદમ સોફ્ટ બને છે. અને હવે આપણે આની અંદર એકદમ વધારે પાણી નથી એડ કરવાનું, ફક્ત 2 ચમચી જેટલું પાણી એડ કરી અને લોટ બાંધી લેવાનો છે. તો મેં અહીં લોટ બાંધી લીધો છે. હવે તેની અંદર અડધી ચમચી જેટલું તેલ એડ કરી અને લોટને તેમાં મસળી લઈએ. લોટને તેલમાં સારી રીતે મસળવાનો છે. તો મેં અહીં લોટને તેલમાં સારી રીતે મસળી લીધો છે. હવે મુઠિયા બનાવવા માટે લોટમાંથી થોડો ભાગ લઈ અને હાથથી તેને આ રીતે રાઉન્ડ શેપ આપી લઈએ. તો તમે જોઈ શકો છો કે મુઠિયું આપણું વણાઈને તૈયાર થઈ ગયું છે. તો મેં અહીં એક સાઇઝના બધા જ મુઠિયા બનાવીને તૈયાર કરી લીધા છે. તેલવાળો હાથ કરી અને પછી જ મુઠિયાને વણવાના છે, જેથી તે એકદમ સોફ્ટ બહારથી તૈયાર થાય. હવે પેનની અંદર 2 મોટી ચમચી જેટલું તેલ એડ કરી લઈએ અને તેમાં અડધી ચમચી જેટલો હળદર પાવડર એડ કરી જે તુવેરના દાણા આપણે ફોલીને રાખ્યા હતા એ તેમાં એડ કરી લઈએ અને આ સારી રીતે મિક્સ કરી લઈએ. તુવેરના દાણાને પહેલાં તેલમાં આ રીતે રોસ્ટ કરવાથી તેની પર તેલનું સારું એવું ક્રિસ્પી કોટિંગ થઈ જાય છે અને ખાવામાં તે એકદમ સરસ લાગે છે. હવે તે જલ્દીથી સોફ્ટ થાય એ માટે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી લઈએ.
અને તેને સારી રીતે મિક્સ કરી લઈએ. 2થી 3 મિનિટ જેવું તેને સારી રીતે રોસ્ટ થવા દેવાનું છે. તો 3 મિનિટ જેવું થયું છે અને દાણા પર સારું એવું ક્રિસ્પી કોટિંગ થઈ ગયું છે. હવે તેની અંદર આપણે એ જ વાટકીના માપથી 2 વાટકી જેટલું પાણી એડ કરી લેવાનું છે. તો જે વાટકીથી તુવેર આપણે લીધી હતી એ જ વાટકીના માપથી 2 વાટકી જેટલું પાણી તેની અંદર એડ કરી લેવાનું છે અને તેને પણ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે ઢાંકણ બંધ કરી અને પાણી ઉકળે ત્યાં સુધી કૂક થવા દઈએ. તો પાણી સારું એવું ઉકળી ગયું છે. હવે તેની અંદર એક એક કરતાં બધા જ મુઠિયા તેની અંદર એડ કરી લઈએ. પાણી ઉકળે પછી જ મુઠિયા એડ કરવાના છે. હવે ઢાંકીને મુઠિયા ઉપર આવે ત્યાં સુધી કૂક કરવા દઈએ. તો 2 મિનિટ થઈ છે અને મુઠિયા પાણીમાં ઉપર આવવા લાગ્યા છે. હવે તેને એકવાર સારી રીતે ચમચાથી મિક્સ કરી લઈએ. હવે ફરીથી ઢાંકીને 5 મિનિટ માટે કૂક કરી લઈએ. મુઠિયા બફાય ત્યાં સુધી પેનમાં 4 મોટી ચમચી જેટલું તેલ એડ કરી લઈએ. તેમાં રાઈ, જીરું અને હિંગ એડ કરી લઈએ. આ બધું સારી રીતે સંતળાઈ જાય ત્યારબાદ આપણે જે ગ્રીન પેસ્ટ તૈયાર કરી હતી એ બધી જ આ તેલની અંદર એડ કરી લઈએ અને તેલમાં તેને સારી રીતે સોતે કરી લઈએ. તો 2થી 3 મિનિટ જેવું આપણે તેને ધીમા ગેસ પર સોતે કરવાનું છે. તો 2થી 3 મિનિટ થઈ ગઈ છે. હવે લસણને અધકચરું વાટીને તૈયાર કર્યું હતું એ તેની અંદર એડ કરી લઈએ અને લસણ પણ સારું એવું રોસ્ટ થાય ત્યાં સુધી તેને રોસ્ટ કરી લઈએ. હવે મસાલામાં તેની અંદર 2 ચમચી જેટલો કશ્મીરી લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલો હળદર પાવડર, અડધી ચમચી જેટલો ધાણા જીરું પાવડર અને અડધાથી પણ ઓછી ગરમ મસાલો એડ કરી લઈએ અને થોડું પાણી એડ કરી અને આ મસાલાને સારી રીતે મિક્સ કરી લઈએ. 2 ચમચી જેટલું પાણી એડ કરવાથી મસાલો તેલમાં દાઝતો નથી અને સારો એવો કૂક થઈ જાય છે. તો 2 મિનિટ જેવું થયું છે અને મસાલામાં તેલ છૂટું પડવા લાગ્યું છે. હવે તેની અંદર 2 મીડિયમ સાઇઝના ટામેટાની પ્યુરી બનાવી અને એડ કરી લીધી છે અને એ પ્યુરી જલ્દીથી કૂક થઈ જાય એ માટે મેં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી લીધું છે અને આ બધું સારી રીતે મિક્સ કરી લઈએ. મીઠું અહીં મુઠિયામાં પણ એડ કર્યું હતું, બાફતી વખતે પણ એડ કર્યું હતું, એટલે તમારે તમારા સ્વાદ પ્રમાણે તેને એડ કરવાનું છે. તમે જોઈ શકો છો કે 3 મિનિટ જેવું થયું છે અને આ મસાલો પણ આપણો સારો એવો તૈયાર થઈ ગયો છે. હવે આપણે દાણા અને મુઠિયા ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે મુઠિયા આપણા સરસ એવા બફાઈને તૈયાર થઈ ગયા છે. આપણે એક મુઠિયો લઈ અને તેને ચેક કરી લઈએ. તો હું અહીં ચપ્પાની મદદથી કટ કરીને બતાવું છું, તો તમે જોઈ શકો છો કે અંદરથી એકદમ સોફ્ટ એવા મુઠિયા તૈયાર થઈ ગયા છે. હવે આ બધા જ મુઠિયાને પાણી સાથે તેની અંદર એડ કરી લઈએ.
અને બધું સારી રીતે મિક્સ કરી લઈએ. જો આ સમયે મુઠિયાની અંદર વધારે પડતું પાણી હોય તો તમારે આ શાકમાં પાણી એડ કરવાની જરૂર નથી. મારે ઓછું પાણી હતું એટલે હું અહીં પાણીને ગરમ કરી અને અડધી વાટકી જેટલું તેમાં એડ કરી રહી છું અને આ બધું સારી રીતે મિક્સ કરી લઈએ. પાણીને આપણે ગરમ કર્યા બાદ જ તેની અંદર એડ કરવાનું છે અને હવે તેને ઢાંકી અને 4થી 5 મિનિટ માટે કૂક કરી લઈએ. તો 4થી 5 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો, આપણું શાક બનીને એકદમ સરસ એવું તૈયાર થઈ ગયું છે. તેની અંદર હવે લીલી કોથમીર એડ કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે સરસ ગ્રેવી સાથે આપણા દાણા મુઠિયાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તમે આને ભાત, બાજરીના રોટલા, ઘઉંની ભાખરી કે ઘઉંની રોટલી કોઈ પણ સાથે સર્વ કરી શકો છો. આ શાકને ભાત સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. તમે તેને રોટલી સાથે પણ ખાઈ શકો છો. તો તમે જોઈ શકો છો કે આપણું એકદમ સરસ, ટેસ્ટી અને મસાલેદાર દાણા મુઠિયાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે આ શાકને સર્વ કરી લઈએ. સર્વ કરતી સમયે આ શાકની સુગંધ આખા ઘરમાં ફેલાઈ ગઈ છે અને આ શાક ખાવામાં પણ એકદમ ટેસ્ટી લાગે છે. તમે આ રેસીપી ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો. મારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આ રેસીપી તમને કેવી લાગી એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો. શું તમે આ રેસીપી કોઈ વાર ઘરે ટ્રાય કરી છે? કોમેન્ટમાં જરૂરથી કહેજો. મારી ચેનલમાં રોજબરોજ તમને અવનવી વાનગીઓ મળી રહેશે. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે.